નમસ્કાર, ખેતીમાં આપનું સ્વાગત છે. હું છું પ્રજ્ઞા. હાલ કેરીની મોસમ ચાલી રહી છે. આપણા Gujarati માં કેરીને લગતી અનેક કહેવતો છે, તેમાંની એક છે ઉનાળે આંબા પાકે. પરંતુ Gujarat માં એક ખેડૂત એવા પણ છે કે જે બારે માસ કેરીઓ પકવી રહ્યા છે. તો ચાલો તેમના ખેતરમાં એક લટાર મારીએ. કેરીથી લચેલા આંબાઓથી ભરપૂર આ આંબાવાડિયું Untiya Kazapur ગામના ખેડૂત Ajitsingh ઠાકોરનું છે. અજીતસિંહે આ વિસ્તારમાં આંબાના વાવેતરનો સૌ પ્રથમ કન્સેપ્ટ વિકસાવ્યો. અજીતસિંહનું આ આંબાવાડિયું 125 વીઘામાં ફેલાયેલું છે. જો કે 125 વીઘાના આ ખેતરમાં ફક્ત આંબાઓ જ નહીં, પરંતુ વિવિધ બાગાયતી પાકોનું વાવેતર કરાયેલું છે. અજીતસિંહે પોતાના ખેતર ઉપરાંત આજુબાજુના ખેતરો પણ ભાગમાં વાવવા રાખેલા છે. આ ખેતરોમાં ચીલાચાલુ ઘઉં, કપાસ, બાજરી કે શાકભાજી પાકો લેવાના બદલે તેઓ બાગાયતી પાકો લેવાનું વધુ પસંદ કરે છે. તેમના ખેતરમાં જાંબુ, જામફળ, ચીકુ, આમળા, સરગવો વગેરે જેવા વિવિધ વૃક્ષો ઉગાડવામાં આવે છે. સામાન્ય રીતે કોઈ ખેતરમાં જુઓ તો કોઈ એક જ પાક કે એક જ જાતિના વૃક્ષો એકસાથે ઉગાડવામાં આવે છે, પરંતુ અજીતસિંહના ખેતરની વિચિત્રતા કહો તો વિચિત્રતા અને વિશિષ્ટતા ગણો તો વિશિષ્ટતા એ છે કે અહીં કોઈ એક જ જાત કે એક જ પ્રકારના વૃક્ષો એકસાથે વવાયેલા નથી. અહીં તો તમામ પ્રકારના વૃક્ષો એકસાથે અને આડેધડ વવાયેલા છે. એટલે કે અજીતસિંહના ખેતરમાં પણ ભારતની માફક અનેકતામાં એકતાના દર્શન થાય છે. ભારતમાં જેમ વિવિધ પ્રકારના લોકો હળીમળીને રહે છે અને વિકસે છે, તે જ રીતે અહીં પણ વિવિધ વૃક્ષો એકસાથે વવાયેલા છે અને તેના કારણે જ આ વૃક્ષો ખૂબ સારી અને વિશિષ્ટ રીતે વિકસ્યા છે. અજીતસિંહના આ ખેતરની વિશેષતા એ છે કે તેમના આ ખેતરમાં મોટા ભાગના ફળો તેની સિઝનમાં તો આવે છે, આ ઉપરાંત Off સિઝન એટલે કે લગભગ બારે માસ ફળ મળે છે, જે ભાગ્યે જ જોવા મળતું હોય છે. બારે માસ ફળ મળતા હોવાના કારણે તેનું ખેતર લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. Untiya Kazapur એટલે કે અજીતસિંહનું ખેતર જ્યાં આવેલું છે તે વડોદરાની ખૂબ નજીક આવેલું છે. અહીં બારેમાસ ફળ મળી રહેતા હોવાના કારણે વડોદરાવાસીઓમાં પણ અજીતસિંહના ખેતર પ્રખ્યાત થયેલ છે.
અહીં ઉગતા સ્વાદિષ્ટ ફળોને ઈચ્છે ત્યારે ખાવા માટે વડોદરાવાસીઓ સીધા ખેતરે પહોંચી જાય છે અને અહીંથી જ તાજા ફળો ખરીદી જાય છે. વળી અહીં બાગાયતી પાકો સંપૂર્ણપણે પ્રાકૃતિક રીતે જ લેવામાં આવે છે, તેથી તે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ ઉત્તમ મનાય છે. અજિતસિંહને અહીં ઉગતા કોઈ પણ પાકને બજારમાં વેચવા જવાની જરૂર પડતી નથી. લોકો અહીં આવીને પ્રાકૃતિક રીતે પાકેલા અન્ય પાકો પણ ખરીદે છે. તો Ajitsingh પણ તગડો નફો કમાવાની લાલચ છોડી લોકોને વ્યાજબી ભાવે અહીંથી જ સીધા માલ વેચે છે. તેમના ખેતરમાં પાકતી વસ્તુઓને વિદેશમાં વસતા લોકો પણ ખાસ પોતાના સગા સંબંધીઓ મારફતે મંગાવે છે અને પ્રેમપૂર્વક આરોગે છે. તો આપે જોયું ને કે અજિતસિંહનું આંબાવાડિયું કેરીથી લદાયેલું છે. કેરીથી લદાયેલા આ આંબાઓની કઈ રીતે કાળજી રાખવામાં આવે છે તે જાણીએ. અજિતસિંહનું આ બારમાસી કેરી આપતું આંબાવાડિયું જોઈને સૌ કોઈને નવાઈ લાગશે. તે સાથે સાથે તેમને એ પ્રશ્ન પણ ઉદ્ભવશે કે તેઓ અહીં કાળજી રાખતા હશે કે જેના કારણે કાયમી કેરી મેળવી શકાય. તો જાણી લો કે Ajitsingh પોતાના આંબાઓની કોઈ ખાસ કાળજી રાખતા નથી. તેઓ જંગલ અને પ્રકૃતિના નિયમને અનુસરીને આંબાને કુદરતી રીતે જ વિકસવા દે છે. તેઓ માને છે કે જંગલમાં ઉગતા વૃક્ષોને કોઈ જાતના ખાતર, દવા કે પાણી આપવા પડતા નથી. ત્યાં તો વૃક્ષો કુદરતી રીતે જ ઉગી નીકળે છે. જંગલમાં ઉગતા વૃક્ષો હંમેશા હરિયાળા અને ફળફૂલથી લદાયેલા જ હોય છે, જેથી તેમાંથી પ્રેરણા લઈ અજીતભાઈ પણ પોતાના ખેતરમાં વાવેલા વૃક્ષોની ખાસ કોઈ કાળજી લેતા નથી. તેઓ પોતાના ખેતરમાં પહેલા તો થોડા દેશી ગોટલા વાવી દે છે અને થોડા અન્ય સારી જાતની કેરીના ગોટલા વાવી દે છે. આ ગોટલા વાવતી વખતે જમીનમાં છાણિયું ખાતર ઉમેરી દે છે, જેથી નવા રોપ સારી રીતે ઉગી જાય. આ ગોટલામાંથી છોડ બને ત્યારે દેશી ગોટલાવાળા છોડ પર અન્ય જાતના આંબાની કલમ કરી દે છે, કારણ કે દેશી છોડનું થડ હોય તો તે 100થી 125 વર્ષ સુધી ઉત્પાદન આપે છે, જ્યારે નર્સરીમાંથી લાવેલ છોડનું ઝાડ માંડ 20થી 25 વર્ષ જ ફળ આપે છે. વળી દેશી છોડ પર અન્ય સારા આંબાની કલમ કરવાથી તેમાં સારી જાતની કેરી ઉગે છે. આવા દેશી છોડ પર 100 જેટલી જાતના આંબાની કલમ કરી શકાય છે, જેથી તમે ઈચ્છો તો એક જ આંબા પર અનેક પ્રકારની કેરીઓ મેળવી શકો છો. અજીતભાઈના ખેતરમાં નૂતન કલમ અને ભેટ કલમ એમ બે પ્રકારે કલમ કરવામાં આવે છે. આ વૃક્ષો મોટા થઈ જાય પછી તેઓ ખાસ કોઈ કાળજી રાખતા નથી, માત્ર ખેતરમાં થોડું નિંદામણ કરાવે છે અને ક્યારેક છાણિયું ખાતર ઉમેરે છે.
અન્ય પાકોથી વિપરીત આંબાના વૃક્ષોને વધુ પાણીની જરૂર નથી. વર્ષમાં માત્ર 2 વખત અજીતભાઈ તેમના આ વૃક્ષોમાં પિયત કરે છે. આમ અજીતભાઈ પોતાના ખેતરમાં કોઈ પણ જાતની ખાસ કાળજી રાખ્યા વિના કુદરતી ક્રમને જાળવી રાખીને બારે માસ આંબા પર કેરી પકવી રહ્યા છે. ખેતીમાં સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ આપનું સ્વાગત છે. અત્યારે અમારી સાથે છે વડોદરા તાલુકાના Untiya Kazapur ગામના ખેડૂત Ajitsingh ઠાકોર, કે જેઓ બારમાસી કેરીનું ઉત્પાદન લઈ રહ્યા છે. તો તેમની સાથે વાતચીત કરીએ. અજીતસિંહજી, સૌ પહેલા તો એ જણાવો કે તમારા આંબાવાડિયા કેટલા વિસ્તારમાં ફેલાયેલું છે?
લગભગ આ મારા પરિવારનું જે આ એ છે 125 વીઘામાં અમે આ બાગાયત પાક એટલે કે આંબાવાડીને બધા જ જાતના ઝાડ વાવેલા છે.
તમે આ ખેતી કેટલા સમયથી કરો છો?
લગભગ 80-81ની સાલથી આ વ્યવસાયમાં લાગ્યો છું. બાપ દાદાનો ધંધો હતો અને ખેતી તરફ લાગ્યા અમે, અને એમાં અમે ચીલા ચાલુ ખેતી કરતા હતા, પરંતુ એમાં કંઈક બહુ એ દેખાયું ના અને દુષ્કાળના વર્ષોનો સામનો કરવાનો આવતો અને ખેતીમાં સરવાળે ખોટનો જ ધંધો થતો, એટલે અમે આ બાગાયત તરફ મગજ જતું કે ભાઈ હવે આ પાક આપણે કરીએ. એટલે લગભગ 95ની સાલ પછી અમે આ કરવા માંડ્યા છે. આમાં આંબાના ઝાડ, જાંબુના ઝાડ, જામફળના, સરગવાના ઝાડ, લીંબુના ઝાડ, નારિયેળના, એટલે બધી જાતના બાગાયતી પાકોના ઝાડ આપણા ત્યાં વાવ્યા છે. આપણે
તમારું જે આ આંબાવાડિયું છે તો એમાં કેટલા પ્રકારના આંબા વાવેલા છે?
આંબાની જાતોમાં આપણે પહેલાં Gujarat માં એવું કહેતા કે કેસર કેરી અને રત્નાગીરીની હાપુસ, વલસાડની હાપુસ, પરંતુ અમે ઉત્તર પ્રદેશમાંથી દશેરી, લંગડો, પછી ત્યાંની ચૌસા અને એ દરેક જાતની કેરીઓના ઝાડ અમે લઈ આવ્યા, આંબા લઈ આવ્યા અને પછી આ આગળ અમે ઉગાડવા માંડ્યા. અને એમાં પછી અમને નવું જાણકારી એવી મળી કે ભાઈ હવે તો આપણે દેશી ગોટલા ઉગાડો અને એના ઉપર જ કલમ કરવાની. એટલે દશેરી, લંગડો, મલ્લિકા, આમ્રપાલી, રાજાપુરી, કેસર, તોતાપુરી મોટાભાગની જાતો આપણા ત્યાં આપણા બગીચામાં થયેલી છે.
સામાન્ય રીતે કહેવાય છે કે ઉનાળામાં જ કેરી પાકે છે, પરંતુ તમારે ત્યાં બારે માસ કેરી આવે છે. તો બારે માસ કેરી આપતી જાતો કઈ કઈ છે?
આપણે જે 25 જાતની ટોટલ કેરીઓ સારી જાતોની છે, એમાં 5 જાતો બારમાસી કેરી છે અને રેગ્યુલર સિઝનમાં તો બધી કેરી આવતી જ હોય છે, પણ આ 5 જાતની બારમાસી જે છે એને એક નંબર પર અમે નીલ હાફૂસ કહીએ છીએ, બીજા નંબર પર રસુલાબાદ છે, ત્રીજા નંબર પર અમે ઊંટિયાવાડી કહીએ છીએ, જે ગામમાંથી કદાચ અમે ફરતા ફરતા કોઈ ગામમાં સારી જાત હોય ને ધ્યાન પર આવી ગઈ તો અમે હવે એ જાતનું નામ કેવી રીતે આપવું, તો અમે એ ગામનું નામ આપી દીધું. એટલે ઊંટિયામાંથી લાવ્યા તો Untiya નામ છે કેરીનું, રસુલાબાદથી લાવ્યા તો રસુલાબાદ છે, નીલાફૂસ એક પહેલા નંબરની જાત છે, પછી એક બીજી પણ છે અને એક સાવલીથી લાવ્યા હતા તો એનું સાવલી નામ છે.
તમારા આંબાવાડિયામાં આટલા સરસ આંબા છે અને તેમાં ખૂબ સારી કેરી પણ લાગે છે, વળી તે બારેમાસ ઉગે છે એ એની ખાસિયત છે. તો આ આંબા ઉગાડવા માટે તમે કેવી રીતે તેનું વાવેતર કરેલું હતું અને એની કઈ કઈ માવજત કરેલી હતી?
જે સારી જાતો જે આવી અને હવે વધારે મોટા પાયે જે વાવેતર કરવાનું હતું તો એમાં અમે દેશી ગોટલા ઉગાડવા માંડ્યા અને દેશીના બદલે જે કોઈ જાતના ગોટલા મળે એ 5-5 ગોટલા ઉગાડવા માંડ્યા અને પછી એની ઉપર આ કલમ પદ્ધતિ, એટલે એક આબા પરથી બીજા આબા પર સારી સારી જાતોની ડાળખીઓ લાવીને એની પર કલમ પદ્ધતિ ડેવલપ કરી અને એનું પરિણામ આપણે આ મેળવી શક્યા છે.
તમારું જે આંબાવાડિયું છે તો એમાં કઈ કઈ માવજત રાખો છો?
મુખ્યત્વે આપણે જોઈએ છે કે વાડિયા જ્યાં જ્યાં હોય છે બાગાયત પાકના લોકોને આપણા બધા ખેડૂતો ઘણા શોખથી બધું વાવતા હોય છે, પરંતુ એની કાળજી જે લેવાની આવતી હોય કે સાફ સફાઈ રાખવી, તો અમે આ એમાં ઘાસચારો અને આ બધી વસ્તુઓ થવા નથી દેતા અને દેશી ખાતર વર્ષમાં એકવાર આપતા હોય છે. અને આ પદ્ધતિ પર આપણે આગળ વધવું હોય અને આમાં પાણીની વિશેષ વધારે પાણીની પણ જરૂરિયાત હોતી નથી. વર્ષમાં જો બે એક વખત પાણી મળી જાય તો એને પૂરું થઈ જાય છે. આમ
તમારે અહીં જે બારમાસી કેરીનું ઉત્પાદન થાય છે તો આ કેરીઓને તમે વેચો છો ક્યાં?
વડોદરા શહેર અને વડોદરા જિલ્લો અને વડોદરા તાલુકાના જે ગામડાઓ છે તો અમે લોકોએ આટલા વર્ષમાં આ કેરી એ રીતે એ કરી કે માર્કેટમાં કે બજારમાં વેચવા અમારે જવું પડ્યું નથી. ડાયરેક્ટ ઉત્પાદક અમે છે અને ઉપભોક્તા, એટલે એ વર્ગ જ અમે તૈયાર કર્યો છે કે આપણા Farm પર વડોદરા શહેરમાંથી ગામડાઓમાંથી લોકો અહીં ડાયરેક્ટ જ ખેતર પર જ આવતા હોય છે અને બધી જ કેરીનું વેચાણ, બારમાસીનું વેચાણ અને એ બધું જ વેચાણ અહીં થતું હોય છે.
કોઈ પણ આંબાના ઉછેર માટે કલમ એ ખૂબ મહત્વની છે, ત્યારે ચાલો જોઈએ કેવી રીતે કલમ થાય છે.
હવે આપણે કલમ કેમ કરવી તે જોઈએ. એકચ્યુઅલી કલમ કરતાં પહેલાં જે ડાળખી તૈયાર કરવી એ બહુ મહત્ત્વની વસ્તુ છે કે કેવી ડાળખી લેવી. હવે ડાળખી મોટાભાગે આવી જે માથાવાળી હોય તો એનું રિઝલ્ટ ઘણું સારું આવતું હોય છે. અને કલમ કરવાના 10 દિવસ પહેલાં ડાળખી તૈયાર કરવામાં આવતી હોય છે, જેમાં આ રીતે એના પાન ખૂટીને 10 દિવસ પહેલાં આ રીતે પાન તૈયાર કરવામાં આવતા હોય છે, જેથી 10 દિવસ દરમિયાન એનો જે ડાળનો રસ છે તે ડાળમાં સંચય થાય, જેથી ડાળ પૂરી રીતે તૈયાર થઈ જતી હોય છે. અને એનું પાન આ રીતે અડધું રહી જાય તો પણ ડાળ તૈયાર નથી થતી, તો આ રીતે આખું જ એનું એ લેવું પડે.
હવે 10 દિવસ પછી આ જે એના દાંડી છે તો એ પડી જતી હોય છે, ખરી જતી હોય છે, અને એ પછી આ ડાળ એકદમ સીધી જ મળે. તો એ 10 દિવસ દરમિયાન આ રીતે એકદમ સીધી ડાળ તૈયાર થઈ જતી હોય છે, જે ઝાડ પરથી આપણે લઈને તરત પછી ગમે ત્યાં કલમ કરી શકીએ. અને આ રીતે તૈયાર કર્યા પછી એના આટલી લંબાઈની સાઇઝ કાપીને જે તે જગ્યાએ આપણે ટ્રાન્સફર કરી શકીએ છીએ. હવે આપણે એ તૈયાર કરેલી ડાળખીને દેશી ઝાડ પર કેવી રીતે ટ્રાન્સફર કરવી તે બતાવું છું. અને આ જેટલા પણ પીલા હોય એ દરેક ઉપર કલમ કરવી વધારે હિતાવહ છે. એ 5 કે 10થી વધારે કલમ કરો તો એમાંથી ઘણી બધી તો ફેલ જાય છે, એટલે દરેક ઉપર ચડાવી દો તો પછી જે થઈ જાય તે સક્સેસ થઈ જાય એમ. હવે આ રીતે જે તૈયાર આપણે બહારથી કરીને લાવ્યા ડાળખી કોઈ પણ સારી જાતની વેરાયટીની, તો એને આ રીતે તૈયાર કરવી પડતી હોય છે. આ જે છે તો એકદમ તૈયાર એનું એ છે. હવે આપણે આ રીતે એને આ રીતે એક બાજુથી કરીને બરાબર એની પાછળ માર્કિંગ કરીને આ રીતે બસ એ જ રીતે છોલવાની. હવે આ જે છે તો તૈયાર ડાળખી થઈ ગઈ છે અને આ કુમળો જે પીલો હોય છે એ જ ભાગ ઉપર લગાવવી જોઈએ. હવે એને અહીંયા આ રીતે કાપીને આ રીતે વચ્ચે ચીરો મૂકીને આ ભાગમાં આ બેસતી કરી દેવી જોઈએ. હવે અહીંયા એટલું ધ્યાનમાં રાખવાનું આવે છે કે આ જે પોર્શન છે એનો એક બાજુની સ્કીન આ ડાળખીની અને આ ડાળખીની સ્કીન મેચ થઈ જવી જોઈએ અને આ ઉપરનો જે ભાગ છે આનો એ અહીંયા બેસી જવો જોઈએ. બંને થઈ જાય તો ઘણું સારું, અને બેમાંથી એક પણ જો કોઈ સાઈડ થઈ જાય તો પણ એ ચાલે. આ રીતે આ ગમે તે એક બાજુ મેચ કરવું પડતું હોય છે. ઓકે, આ રીતે એક બાજુ મેચ કરવાનું, બીજી બાજુ ધારો કે નાપન થાય, આ ખુલ્લું રહેશે તો બીજી બાજુ ચાલે, પણ આ એક બાજુ મેચ કરો એટલે એ બાજુથી એનું બંધારણ બનતું હોય છે. પછી આ રીતે એનો સાંધો જ્યાં સુધી આપણે કાપ્યો છે ત્યાં સુધી આ રીતે બાંધી દેવાનો.
નીચે જ્યાં સુધી આ ચીરો છે ત્યાં સુધી આ રીતે વીંટીને સંપૂર્ણપણે એ ચીરામાં હવા, પાણી કશું પણ ભેજ જાય ના એ રીતે એને બરાબર એરટાઈટ વીંટીને પછી આ રીતે કલમ કરી શકીએ છીએ. આ મેં જે ચડાવી તે રસુલાબાદ કરીને બહુ સારી જાતની છે કેરી, એની ડાળ છે અને આ દેશી ઝાડ છે. આ રીતે આપણે એક જ ઝાડ ઉપર 50થી પણ વધુ કલમ કરી શકીએ છીએ. એક જ આંબાના થડ ઉપર 50 જાતની વેરાયટી કરી શકીએ છીએ. ભેટ નૂતન કલમ આપણે અહીંયા જોઈ, ભેટ કલમ હવે જોઈ લઈએ. તો ભેટ કલમ એ દેશી અને કલમ ઝાડ જે તૈયાર છે એ બંનેને એક સાથે જોડીને તૈયાર કરવાની રીત છે. તો ભેટ કલમમાં ધારો કે આ દેશી ઝાડ છે અને આ કલમવાળું એ છે છોડ, તો બંનેને ભેટ આ રીતે ભેગા કરીને દેશીને કાપીને જુદો કરી નાખવામાં આવે છે, જેથી કરીને આ કલમવાળો જે છોડ છે એને દેશીનું મૂળ મળી જાય જે તે જગ્યાએ. તો એમાં સૌથી પહેલાં જે ભાગ જોડાય છે બંનેનો, એ ભાગને બંને જગ્યાએ છોલી દેવામાં આવે છે. એની સ્કીનને સાધારણ છોલી નાખવામાં આવે છે આ રીતે. આ પણ અહીંયા આમ જોઈન્ટ થાય છે તો અહીંયા સાધારણ એની સ્કીન આ રીતે કાઢી નાખવામાં આવે છે, જેથી તે જગ્યાએ જ બંનેનો સાંધો કે જોડાણ તૈયાર થતું હોય છે. હવે આ જે અહીંયા આ રીતે છોલાયું બંને જગ્યાએ, તે જગ્યાએ આ રીતે બંને એકસાથે બાંધી દેવામાં આવે છે કાથીથી. આ રીતે વ્યવસ્થિત સાંધો ગોઠવવાથી લગભગ 2-1 મહિના પછી એમાં સાંધો તૈયાર થઈ જતો હોય છે.
ખેતીમાં સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ વાત કરીશું કેરીના આર્થિક પાસા વિશે. વિરામ બાદ આપનું ફરી સ્વાગત છે. કોઈ પણ ખેડૂત કોઈ પણ પાક લેતો હોય છે ત્યારે તેનો આર્થિક ફાયદો કેવો થાય છે તે ખૂબ મહત્વનું હોય છે. ત્યારે જાણીએ કે અજીતસિંહના આ આંબાવાડિયાની જે બારમાસી કેરીઓ આવે છે તો તેમાંથી કેવી આવક તેમને થાય છે.
આંબાવાડિયામાં બારેમાસ કેરી આવતી હોવાથી જેને પણ Off સિઝનમાં કેરી ખાવાની ઈચ્છા થાય તે Untiya Kazapur પહોંચી જાય, કારણ કે અહીં અજિતસિંહના ખેતરમાં બારેમાસ કેરી મળી રહે છે. જ્યારે Off સિઝનમાં કેરી મળે ત્યારે તેના સારા ભાવો મળે તે સ્વાભાવિક છે. અજિતસિંહને પણ આ કેરીના સારા ભાવો મળી રહે છે. જો કે અજિતસિંહના ગ્રાહકો કાયમી છે. તેમના જાણીતા અને સંબંધી લોકો તેમના ખેતરે આવીને આ કેરીઓ ખરીદી જાય છે, જેથી તેઓ વ્યાપારી ધોરણે તેનું વેચાણ કરવાના બદલે વ્યાજબી ભાવે તેનું વેચાણ કરે છે. આ રીતે વેચાણના કારણે તેમને આવક તો સારી થઈ જ છે, પરંતુ તેની સાથે સાથે ઘણા સારા મિત્રો પણ મળ્યા છે. તો વળી પરદેશમાં વસતા લોકો પણ તેમની કેરીને વખાણે છે, જેથી અજિતસિંહના ચાહકો વિદેશમાં પણ મળી આવશે. જોકે અન્ય ખેડૂતો અજિતસિંહમાંથી પ્રેરણા લઈ બારમાસી કેરી પકવે અને બજાર કિંમતે તેનું વેચાણ કરે તો તેમને ખૂબ સારા ભાવો મળી શકે તેમ છે. સામાન્ય રીતે મેટ્રો સિટીઝમાં Off સિઝનમાં જો ફ્રેશ કેરીનું વેચાણ કરવામાં આવે તો 12 નંગના 1200 સુધી પણ ભાવો મળી શકે છે. તો હવે ખેડૂતોએ પોતાની ચીલાચાલુ પદ્ધતિથી ખેતી કરવાનું છોડી અન્ય વિકલ્પો પર પણ નજર દોડાવવી જોઈએ, જેના કારણે તેઓ પણ સારી આવક મેળવી શકે. આજે આંબાવાડિયું છે એ આંબાવાડિયાની દેખરેખ માટે કેટલાક સાધનોની જરૂર પડે છે. આ ઉપરાંત માણસો અને પ્રાણીઓ પણ પોતાનો ફાળો આપી રહ્યા છે. અજિતસિંહનું જે હર્યુંભર્યું ખેતર જોવા મળે છે તેની પાછળ વિચારો અજિતસિંહના છે, પરંતુ મહેનત અનેક લોકોની છુપાયેલી છે. અજિતસિંહના ખેતીના સ્વપ્નને સાકાર કરવા તેમના પુત્રો સાગર અને મંથન પણ ખેતરમાં ખૂબ મહેનત કરે છે. દિવસ રાત મજૂરો સાથે મજૂરની માફક રહીને કામ કરે છે. આ તો વાત થઈ ઘરના લોકોની, પરંતુ તેની સાથે સાથે કેટલાક વિશ્વાસુ માણસો પણ તેમના આ ખેતરમાં દિલ દઈને કામ કરે છે. અજિતસિંહના ખેતરમાં આશરે 12 જેટલા લોકો કાયમી ધોરણે કામ કરી આ આંબાવાડિયાને લીલુંછમ રાખવા માટે પોતાનો પસીનો રેડે છે. માણસોની સાથે સાથે 12 જેટલા કૂતરા પણ આંબાવાડિયાની દેખરેખ રાખે છે. અજિતસિંહના ખેતરમાં ખેડ અને અન્ય કામો કરવા માટે 2 ટ્રેક્ટર પણ છે, જેની મદદથી ખેતી થાય છે. અજિતસિંહના આ હરિયાળા ખેતર પાછળ અનેક લોકો પોતાનો સહકાર આપી રહ્યા છે. અજિતસિંહે પોતાના માટે તો બાગાયતી પાકો લેવાનું શરૂ કર્યું જ, તેની સાથે સાથે પોતાનો વિસ્તાર સમૃદ્ધ બને તે માટે લોકોને પણ આંબા વાવવા પ્રોત્સાહિત કર્યા. આ માટે જે ખેડૂત પોતાના ખેતરમાં આંબા વાવે તેને કલમ અજિતસિંહના માણસો કરી આપે છે. વળી આ વિસ્તારમાં પાણીની થોડી તંગી છે, ત્યારે શરૂઆતના તબક્કે જે પાણીની જરૂર પડે તે પણ ટેન્કર મારફતે તે ખેડૂતના ખેતરમાં પાણી પહોંચાડવાની જવાબદારી અજિતસિંહે ઉપાડી છે અને પાણીનું ટેન્કર મગાવવા ખેડૂતને જેટલો ખર્ચ થાય છે તેના અડધા પૈસા Ajitsingh ભરી આપે છે. આમ અજિતસિંહના આ અથાગ પ્રયત્નના કારણે આજે તો આ વિસ્તારમાં જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી આંબાવાડિયાની ખેતી જ દેખાય છે.
તો આપે જોયું ને કે બારમાસી કેરી મેળવી શકાય છે. જો આપણા અન્ય ખેડૂતો પણ જાગૃત થઈ અને આવી રીતે વાવેતર કરતા થશે તો આ વર્ષે આપણે જે મોડી કેરી ખાઈ શક્યા તે કાયમી ખાઈ શકીશું. આજે ખેતીમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે. ખેતી અંગે આપના પ્રતિભાવ આ સરનામે લખી મોકલો. Kheti, VTV Gujarati, G4, Baleshwar avenue, Rajpath club સામે, એસજી હાઈવે, અમદાવાદ. આપ ઈમેલ પણ કરી શકો છો khetivtv@gmail.com.